Rajkot થી સમાચાર, જ્યાં એનએસયુઆઈએ જેટકોની રદ ભરતી પરીક્ષા મુદ્દે અને યુનિવર્સિટીઝમાં કાયમી કુલપતિઓની નિમણૂક સહિતના પ્રશ્નોએ વિરોધ પ્રદર્શન કર્યું. જેટકોની ભરતી પરીક્ષામાં ગેરરીતિ સામે આવતા રદ કરવામાં આવી છે. આ ઉપરાંત અલગ અલગ યુનિવર્સિટીઝમાં કાયમી કુલપતિઓની નિમણૂક કરવામાં આવે, શિક્ષણ અધિકારીઓની કચેરીમાં ડીઓ કે ડીપીઓની ખાલી જગ્યા પણ તાત્કાલિક ભરવામાં આવે તેવી માંગ થઈ છે.
આજે જે સરકારની જે બેવડી નીતિ છે, છેલ્લા ઘણા સમયથી યુવા વિરોધી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર રહી છે. ગુજરાતમાં બાવી બાવી વખત સરકારી ભરતીઓના પેપરો ફૂટ્યા છે અને તાજેતરમાં ખાસ જે વિદ્યુત સહાયકની જેટકો દ્વારા ભરતી કરવામાં આવી હતી એની તમામ પ્રક્રિયાઓ પૂર્ણ થઈ હતી, ખાલી માત્ર ને માત્ર ઓર્ડર દેવાની વાર હતી અને સરકાર દ્વારા એમ અચાનક જ એક નિર્ણય કરવામાં આવ્યો કે આ ભરતીમાં ક્યાંક ગેરરીતિ થઈ હતી એટલા માટે આ સંપૂર્ણ ભરતી અમે રદ કરવા માંગીએ છીએ. પણ ગેરરીતિ ક્યાંક ને ક્યાંક સરકારમાં હોય, સરકારના લોકોમાં હોય અને એનું ભોગવવું પડતું હોય. જે વિદ્યાર્થીઓ છે, જે મહેનત કરે છે પોતાના મા બાપને ટેકો દેવા માટે, ત્યારે આવા વિદ્યાર્થીઓનું સપનું રોળાઈ જાય છે. આને લઈ અને અમે આજે વિરોધ કરવા આવ્યા છે.